નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar લોકસભા બેઠક માટે આજે શાંતિપૂર્ણ માહોલમાં matdan પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. Bhavnagar લોકસભા બેઠક માટે આજે matdan પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. matdan માટે તંત્રના પ્રયાસો સફળ થયા હોય તેમ વહેલી સવારથી જ મતદારો matdan કરવા માટે ઉમટી પડ્યા હતા. Bhavnagar સહિત 7 વિધાનસભા વિસ્તારને આવરી લેતી ભાવનગર લોકસભા બેઠક માટેના તમામ matdan મથકો ઉપર મતદારો શાંતિપૂર્ણ માહોલમાં matdan કરી શકે તે માટે ચૂંટણી તંત્ર દ્વારા જરૂરી તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. લોકસભા ચૂંટણીમાં matdan માટે મતદારોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. Bhavnagar બેઠક માટે મતદાનના પ્રથમ 4 કલાકમાં 22.32% જેટલું matdan થયું હતું.